દોઢસોથી વધારે દીકરા દીકરીઓ અમારી સમક્ષ આવ્યા અને એમણે કીધું, મા કામલમમાં અમે જીએનએમ કોર્સ કરવા માટે એડમિશન લીધું, અમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમે જમા કરાવ્યું છે, બે લાખ સત્તાણું હજાર જેટલી અમે ફીસ આપી છે. ત્રણ વર્ષ દરમિયાન અમને કોઈ સ્કોલરશીપ પણ આપવામાં નથી આવી કે અમને કોઈ જાતની કોચિંગ કે તાલીમ આપવામાં નથી આવી કે અમે આજ દિન સુધી કોઈ કોલેજ કે યુનિવર્સિટી પણ જોઈ નથી. ત્યારે અમે પોતે ધારાસભ્ય તરીકે છ નવેમ્બરના રોજ ત્યાં મુલાકાત લઈએ છીએ અને ત્યાં જોઈએ છે તો તમામ બોગસ ટ્રસ્ટ આ આદિવાસી વિસ્તારમાં ચાલે છે. એ બાબતને લઈને તમામ વિદ્યાર્થીઓ સાથે અમે અગિયાર નવેમ્બરના રોજ નર્મદા પોલીસ અધિક્ષકને આ બાબતની તપાસ કરવા અને અમારા બાળકોને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે, એમણે ભરેલી ફી પાછી પરત મળે અને એમને સ્કોલરશીપ મળે અને એમને આગળ કોઈ સંસ્થા દ્વારા ત્રણ વર્ષ જીએનએમની તાલીમ આપીને એમને ઉત્તીર્ણ કરવામાં આવે એવી અમે માંગ કરી હતી. પણ આજે દસ દિવસથી પણ વધારે દિવસ થવા છતાં સરકારી તંત્ર કે વહીવટી તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. માત્ર એમણે લેખિતમાં અમને ગુજરાત સરકારે જવાબ કર્યો છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી નથી, જેમાં કોઈ પણ તાલીમાર્થી તાલીમ લેશે જેને સરકારશ્રીની કોઈ પણ સ્કોલરશીપ મળશે નહીં અને આ તાલીમ લેનારાને સરકારશ્રીની ભરતીઓમાં પણ માન્યતા માન્યતા માટે યોગ્યતા ધરાવતા નથી એવી જવાબ કરીને સરકાર ઊંચા હાથ કરવાની વાત કરે છે. ત્યારે આ વિસ્તારમાં આવી કેટલી સંસ્થાઓ આદિવાસી વિસ્તારોમાં કોના આશીર્વાદથી ચાલે છે? અને અમે ધારાસભ્ય તરીકે રજૂઆત પુરાવા સાથે કરીએ, શિક્ષણ મંત્રી એના પર કડક કાર્યવાહી કરવાની માંગ કરે, છતાં આજે દિન સુધી અમારા બાળકોને ન્યાય ન આપવાનું શું કારણ છે? કોનો હાથ છે? કોના આશીર્વાદ છે? ત્યારે અમે આવતીકાલે આ તમામ વિદ્યાર્થીઓને અપીલ કરીએ છીએ, આવતીકાલે એકવીસ તારીખ એકવીસ ગુરુવારના રોજ અગિયાર કલાકે નર્મદા કલેક્ટર અને નર્મદા એસપી કચેરી આપણે સૌ જવાનું છે અને આપણા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે અને આપણી સ્કોલરશીપ જે પણ લોકોની બાકી છે એ મળે, જે પણ લોકોની ફીસ બાકી છે એ પણ આપણને રિટર્ન મળે એવા તમામ વિદ્યાર્થીઓ માટે અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ આવતીકાલે સમયસર પહોંચે એવી આપ સૌને અમે નમ્ર અપીલ કરીએ છીએ.